નમસ્કાર દર્શક મિત્રો વંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે છે સમાચાર રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં હાલ આંખોને લગતા રોગોમાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે જોકે જ્યારથી આંખોના સર્જન એવા ડોક્ટર ખ્યાતિ કેશવાલાએ ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ચાર્જ સાંભળ્યો છે ત્યારથી ઉપલેટા તાલુકા સહિત અન્ય જિલ્લાઓમાંથી પણ લોકો ખૂબ જ વધુ પ્રમાણમાં ઉપલેટા સિવિલ હોસ્પિટલ આવવાનું પસંદ કરે છે જેમાં હાલ સુધી ડૉક્ટર ખ્યાતિ મેડમ કાયમના એકસો મી પણ વધુ આંખોના દર્દીઓ તપાસતા હોય છે અને તેમાંથી સપ્તાહમાં બે દિવસ આંખોના ઓપરેશન પણ કરે છે જેમાં હાલ થોડા દિવસોથી આંખોના દર્દીઓમાંગ ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે જેમાં વધુમાં વધુ કાયમના એકસો પચાસ દર્દીઓ આંખોના રોગો માટે આવી રહ્યા છે અહેવાલ ઇમરા સરવદી સાથે ભાવેશ ગોહિલ ઉપલેટા હેલો ડોક્ટર ખ્યાતિ ગેસવાલા ઘરે જ ઓફ્ટેલમિક સર્જન અને ઇન્ચાર્જ સુપ્રિટેન્ડન્ટ ફોટો ડોક્ટર નીકળે છે અમે યુઝઅલી અમારો ઓફ્ટેલમિક ડિપાર્ટમેન્ટ જે આઈ ડિપાર્ટમેન્ટ છે એમાં અમે દર મહિને લગભગ હજારથી ઉપરની ઓપીડી તો અમે નોર્મલી જોતા જ હોઈએ છીએ દરરોજની અમારી અઠવાડિયામાં અમે ત્રણ દિવસ ઓપીડી કરીએ છીએ એમાં એક દિવસ તમારું ઓપરેશન વાળા પેશન્ટમાં જ હોય છે બાકી બે દિવસ સોમવારને ગુરુવાર અમારી ઓપીડી હોય તો લગભગ અમારી સોના ઉપરની ઓપીડી અમારી સો પેશન્ટના ઉપરની થતી હોય છે પણ આજે અમારે ઓપીડી એટલી ઘટાડો વધારે છે લગભગ દોઢસો ઉપર પેશન્ટ છે આજે એટલે અમારે જેટલા પેશન્ટ આવે એટલા અમે બધા જોઈ લઈએ છીએ એને પાછળ મોકલતા નથી અમે એટલે અમે ટ્રાય કરીએ કે બધાને પૂરી સેવા આપીએ અને સરસ ક્વોલિટી સેવા પછી આ અમારો સ્ટાફ છે અમારા બધા ડોક્ટર્સ છે અમારી ટીમ છે બધા કામ કરે છે દરેક પેશન્ટને એ લોકો પણ એક્ઝામિન કરે બધામાં અમે વિભાગ પડેલા છે અમુક નજર ચેક કરે અમુક પેશન્ટ જોઈ છે એ બધા પણ મારા સાથે એટલી લગ્ન અમારી ચેનલને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનો ના છો ધન્યવાદ